મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્ય માટે નસ કરી કરવા ચોથ ઉજવશે વિવાહિત મહાપર્વ એટલે કરવા ચોથ જે દર વર્ષે આસો ચોથા દિવસે ઉજવવામાં આવે છે

આ જે કરવા ચોથ છે આ કરવા ચોથ એટલે શું છે કે પતિની આયુષ્ય માટેની આ ચોથ છે આ ચોથ કરવાથી પતિની આયુષની વૃદ્ધિમાં વધારો થાય છે તેમજ દરેક કામમાં સફળતા મળે છે જે પણ આપના ઘરમાં વિઘ્નો આવતા હોય એ વિઘ્નો નાશ થાય છે કહેવાય તસ્ય વિદ્યા સર્વા પ્રસાદ વાઘે ગણપતિના આશીર્વાદથી આપના ઘરમાં સુખ સમૃદ્ધિ શુભલક્ષ્મીની પ્રાપ્તિ થાય છે અને સર્વકામના સફળ થાય છે તેમજ આ દિવસે ચંદ્રસનનો સમય રાતના આઠને ને તેતાલીસનો છે આ ચંદ્ર સમયે મહાઆરતીનું આયોજન રાખ્યું છે જે थी आ दरक भक्त जन सहकार आप महाआरती दर्शन मतुक लाभ लो श्री सिद्धि सिद्धि विनायक मंदिर भावकन गली रावपुरा वडोदरा पुजारी शैलेश महाराज जय गणेश समाचारों ना सतत अपडेट मिलवा माटे अमारी नेशन प्लस न्यूज ने यूट्यूब चैनल ने सब्सक्राइब करो बेल आइकन दबाओ और जुड़ेला रहो फेसबुक इंस्टाग्राम और ट्विटर पर